જય માતાજી મિત્રો, અત્યારે આપણે ધ્રાંગધ્રા તાલુકાના નરાળી ગામે છીએ. આપણે આગળના વિડીયોમાં જે દર્શન કર્યા તે ખારેશ્વર મહાદેવનું મંદિર હતું અને ખારેશ્વર મંદિર મહાદેવના દર્શન કર્યા પછી આપણે જે છે ગંગામાની સમાધિએ અને ગંગામાના કુંડે દર્શને આવ્યા હતા. તો આપણને લાગ્યું કે ગંગામાનો જે એક છે પર્ટિક્યુલર અલગ વિડીયો આપણે બનાવવો જોઈએ, તો ફરીને આપણે જે છે ગંગામાની સમાધિએ ઉપસ્થિત છીએ. ખાસ કરીને અહીંયા પણ મિત્રો જે છે ખારેશ્વર મહાદેવથી થોડાક આગળ ગંગામાની જે દેરી છે એ દેરીના આગળના ભાગે ગંગામાનો જે છે કુંડ આવેલો છે અને એ કુંડ પણ જે છે અંદાજિત એવું કહી શકાય કે દોઢસોથી બસો વર્ષ જે છે પ્રાચીન છે. અને અહીંયા જે સેવા પૂજા કરી રહ્યા છે માવજીભાઈ, તેઓ પણ જે છે અહીંના નરાળીના વતની છે. અને અહીંયા કદાચ પહેલાંના સમયમાં આપણને એવું લાગે છે આને જોતા આજે પાયાના પથ્થર જે છે બધા તમે જુઓ અહીંયા આજે છે બધા પાયાના પથ્થર છે. અહીંયા કોઈ રૂમ હશે, ઓયડી હશે એવું આપણને આના સંકેતો જે છે એવા આના આપણને દેખાઈ આવે છે. અને હાલની અંદર તેમ તેમ મેં મિત્રો કીધું કે અહીંયા માવજીભાઈ જે છે એ પોતે આ જગ્યાની દેખભાળની અંદર ને સેવા પૂજાની અંદર અહીંયા રહે છે. અને આ છે મિત્રો એ ગંગામાનો પ્રાચીન કુંડ કે જે ધ્રાંગધ્રા તાલુકાના નરાળી ગામે આવેલો છે. ખારેશ્વર મંદિરની બિલકુલ સામેના ભાગે તમે ખારેશ્વર મંદિર આવશો, જેવું આપણે વિડીયોની સ્ટાર્ટિંગમાં તમે ઝૂમ કરીને જે છે મેં તમને બતાવ્યું, એની બિલકુલ આ સામેના ભાગે તમે ખારેશ્વર મહાદેવ આવીને પૂછશો ગમે એને કે ભાઈ ગંગામાનો કુંડ છે અને ગંગામાની જે સમાધિની દેરી છે ત્યાં અમારે જવું છે. અને અહીંયા આપણે આવ્યા પછી આપણને ખબર પડી કે આ કુંડની સાથે સાથે અહીંયા કાંઈ મંદિર છે અને મંદિરની અંદર એવું આપણને જાણવા મળે છે કે કુંડ જે છે લોકમાન્યતા પ્રમાણે કુંડ છે એ ગંગામાનો છે અને અહીંયા જે છે એ મા દીકરીની બનેલી સમાધિ છે. આપણે જે વિસ્તૃત માહિતી જે છે એ આગળ પછી વિડીયોના થોડાક આપણે આગળ થોડાક અત્યારે તમને દેખાડીએ, પહેલાં દર્શન કરાવીએ અને પછી આપણે જે માવજીભાઈ છે જે અહીંના સેવા બજાવી રહ્યા છે એમનો મોટો ફાળો છે સેવામાં. અને આ મિત્રો એ છે જૂનવાણી કુંડ અને ખરેખર જે પથ્થરો જે છે આ બધા એના પાયાના પથ્થરો છે બધા, એ પથ્થરોને બધાને આપણે જોતા આ બધા પથ્થર છે એને જોતા આપણને એવું તો જણાઈ આવે કે આ પથ્થર ઓછામાં ઓછા દોઢસોથી બસો વર્ષ પ્રાચીન અને જૂનવાણી છે. અને આ છે કુંડ. અત્યારે તો મિત્રો આની અંદર વરસાદનું પાણી ભરાયેલું છે અને કુંડમાં ખાસ કોઈ વિશેષતા હોય મિત્રો તો આ એક કુંડની અંદર જે છે તમે જુઓ સર્પનું ચિહ્ન છે.
હવે કુંડ વિશેની ખાસ માહિતી તો આપણને ખ્યાલ નથી, પણ જો કદાચ કંઈ માહિતી આપણને મળશે મિત્રો તો આપણે તમારી સમક્ષ જે છે માહિતી જે છે એ શેર કરશી. ખાલી એટલી માહિતી આપણને અહીંયા મળી રહી છે કે આ જે કુંડ છે એ મિત્રો ગંગામાના સાથે જોડાયેલો છે, બરોબર. અને ગંગામાં જેમ મેં તમને કીધું કે ભાઈ બ્રાહ્મણ હતા, જેવું આપણે ત્યાં વિડીયોની અંદર પ્રહલાદભાઈની સમક્ષ આપણે જે સામે સાંભળેલું આપણે પ્રહલાદભાઈના મુખેથી કે ભાઈ સર્વપ્રથમ જે સેવા પૂજા અને જે બધું રસોડાનું ને બધું જે હાંકતા જગ્યાનું ખારેશ્વર મહાદેવની, એ આ ગંગામાં જે છે એ સેવા બજાવી રહ્યા હતા. અને આ જે છે ગંગામાના નામેથી આ જે છે કુંડ છે, અને કુંડ ઘણો મિત્રો જૂનવાણી છે. અને આ છે એ વિશેષ નાનું એવું ગંગામાનું મંદિર, અને બાળકો અહીંયા રમી રહ્યા છે. ખાસ કરીને તો શું ચોમાસાનું વાતાવરણ છે એટલે બાળકો જે છે કંઈક ને કંઈક આ બાજુની પ્રવૃત્તિમાં લાગ્યા હોય. હવે આપણે ગંગામાના દર્શન કરીએ અને પછી માવજીભાઈની મુલાકાત કરીએ. માવજીભાઈ પાસે જે કંઈ બે શબ્દની માહિતી હશે એ આપણે માવજીભાઈને પૂછીએ. પહેલાં શું છે કે કોઈ પણ વસ્તુને આપણે એના દર્શન કરીએ ને જાણીએ અને પછી એના જો આપણા ઇતિહાસ વિશે થોડું ઘણી માહિતી મેળવવાની કોશિશ કરીએ તો એ મજા આવે. આ એક નાની એવી મંદિરની દેરી છે અને અહીંયા બે ચરણ પાદુકા છે પથ્થરની નાની એવી શિલામાં કોતરેલા. અને અંદરના ભાગે મિત્રો આ એક નાનું એવું શિવલિંગ છે અને અંદર જે આ નાનો એવો મંદિરનો ફોટો છે એમાં ગંગાબાઈ મંદિર નરાળી લખેલું છે. માહિતી તો આપણી પાસે કોઈ વિસ્તૃત આ મંદિરની છે નહીં, પણ જે મંદિરની બાજુમાં એ સેવા બજાવી રહ્યા છે માવજીભાઈ. માવજીભાઈ અહીંયા આવતો રહો, તમે અહીં બેસી જાઓ, આ પગથિયે બેસી જાઓ મંદિરની બાજુમાં, એટલે શું છે કે આપણે દર્શક મિત્રોને આપણે બતાવી શકીએ. તો અહીંના તમે નરાળી ગામના જશો.
નરાળી ગામ.
માવજીભાઈ આપણું નામ છે, આપણે આવતા જ પહેલાં તમને પૂછ્યું હતું શરૂઆતના વિડીયોની અંદર. તો આ જે જગ્યામાં તમે સેવા બજાવી રહ્યા છો, તો આ જે કુંડ રહ્યો એ અને આ મંદિરની જે કંઈ આપણે માહિતી ખાસ કરીને તમે શું કાંઈના વતની છો તો તમને ખાસ કરીને ખબર હોય, કારણ કે તમે નાનપણથી મોટા અહીં થયા હોય.
નાનપણમાં બાપુએ એટલું કીધું હતું કે કંડ ગંગાબાઈનો, આ એમની દીકરીની સમાધિ નીચે.
હા, કુંડ જે છે એ ગંગામાનો છે અને આ જે દેરી રહી એ ગંગામાના દીકરી એમની છે.
હા,
અને ગંગામાં સેવા શું આપણે જે મંદિર રહ્યું, હા અહીં રહેતા હતા અને સેવા ત્યાં કાયમ માટે ત્યાં એમ કહેવાય કે ખારેશ્વર મંદિર જે છે ત્યાં સેવા આપતા.
આ રહેતા હતા ખાલી, આ એમ સેવા કરવા અહીંયા જ ખારસર મંદિરે જ જતા અહીંયા.
કાયમ જતા, કારણ કે આપણે ત્યાં શું છે કે પ્રહલાદભાઈ છે, પછી બીજા બધા છે, એમની પાસે આપણે સાંભળ્યું કે ગંગામાં ત્યાં છે એ આ બધું, એમાં તો આપણે એવું સાંભળ્યું કે ભાઈ ત્યાં રસોડાનું આવું બધું સેવા પૂજાનું બધું કામ એ ગંગામાં કરતા, અને ગંગામાં પોતે બ્રાહ્મણના દીકરી હતા, બરાબર, ભરાડાના બ્રાહ્મણ હતા.
ભરાડાના
એ જો આ માહિતી તમારી પાસેથી મળી કે ભાઈ ભરાડાના હતા, નકર આપણને એ ખ્યાલ નહોતો કે ભરાડાના હતા.
ભરાડાના હતા.
અને તમે અહીંયા કેટલા વર્ષથી
અમે અહીંયા ઓણ જ રહ્યો, અમુ જ ઓણ કર્યું ને
કોણ રહ્યા હો? હા, આ એટલે મંદિર હતું પણ આ જાહેર નહોતું.
જાહેર
આવડી મોટી જગ્યા હતી પણ છતાંય પણ અજાણ હતી.
દાદાના
પણ અમુક વસ્તુ જે છે એ નથી ખ્યાલ હોતો. અને આ જે અવશેષો રહ્યા ને, આ જૂનવાણી લાગે, આ મૂર્તિ છે હો જૂનવાણી, આ ભગ્ન અવસ્થામાં છે.
ભાંગી દીધી.
અને છે બધું તમે જુઓ તો આ બધા ઓલા આપણે શું કહેવાય ગ્રેનાઇટ પથ્થર છે, કાળો પથ્થર છે બધો. આ અંદર હશે ને મંદિરમાં હતી કે કુંડમાં હતી? કુંડમાં હતી.
ગાય ને પછી નીકળી આમ કાંઈ
એટલે કુંડ બુરી ગયેલો હતો, કુંડ આખો માટીમાં બુરેલો હતો.
અહીંયા સુધી હતો,
હા હા, છેક સુધી ઢંકાયેલો હતો માટીમાં,
આટલો આટલો ઓલા.
થોડો ખાલી એમ કે અણાર હતો, કાંઈ કુંડ છે એવું. આવું છે મિત્રો, જોયું આપણું. ખાસ કરીને જે આવા આપણા જૂનવાણી જે તીર્થસ્થાનો છે ને, એમાં તો મિત્રો ખરેખર આપણે એની દેખરેખ કરવી જોઈએ અને એને જાહેર કરવા જોઈએ. પણ આ ઝવેરચંદ મેઘાણી આપણા સમક્ષ નથી, તાણે આપણે આપણા સૌરાષ્ટ્રના ઇતિહાસને દરેક મિત્રો સામે આપણે એને ઇન્ટરનેટના માધ્યમે, પુસ્તકોના માધ્યમે આપણે વાંચી શકીએ છીએ. જો ઝવેરચંદ મેઘાણી આ જે છે એ રચના અને સૌરાષ્ટ્રના ખૂણે ખૂણે ફરીને જે સૌરાષ્ટ્રનો ઇતિહાસ ભેગો ન કર્યો હોય તો આજ આપણી સમક્ષ જે છે આવડા આવડા મોટા જે છે એ બધા સૌરાષ્ટ્રની રસધારા છે, સૌરાષ્ટ્રના બારવટિયા છે, સૌરાષ્ટ્રની સતીઓ છે, ઘણા એમને પુસ્તકો જે છે એ મિત્રો આપણી સમક્ષ રજૂ કરીને મૂકેલા છે. અને આ આપણી સંસ્કૃતિને સારામાં સારી ઉજાગર કરી હોય તો ઝવેરચંદ મેઘાણીએ કરેલી છે. ખાસ કરીને આપણે એમનેથી પ્રેરિત થઈને આપણે આ જે ચેનલ રહી એને બનાવેલી BHARATKHAND DARSHAN, કે જે આપણા ભારતના ખાસ કરીને જૂનવાણી તીર્થક્ષેત્રો છે, કુંડવાણી કુવા છે, વાવ છે, બધા જૂનવાણી જળ સ્ત્રોત છે. ખાસ કરીને આ પણ વિડીયોનો આપણો મકસદ બે માની લો ખારેશ્વર મંદિર છે કે ગંગામાનો કુંડ છે, આની અંદર પણ વિશેષ તમે જુઓ કે અહીં પણ કુંડ છે અને ખારેશ્વર મહાદેવ જે છે અહીંયા પણ એક પાછળના ભાગે જૂનવાણી કુંડ જે છે બસો વર્ષ જૂનો છે એ અહીંયા આવેલો છે. અને આ પણ અંદાજિત બસોથી દોઢસો વર્ષ જૂનો છે. કારણ કે આ બધા મંદિર જે છે, આ ખારેશ્વર મહાદેવ છે, ગંગામાની આ સમાધિ છે, ગંગામાનો કુંડ છે, આ બધું એ જ સમય અને એ જ સમયગાળાની અંદર બધું જે છે એ આ ઘટનાઓ બધી છે બધી એ સમયની અંદર આ બનેલી છે અને એની સાથે જ આ બધી જોડાયેલી છે. તો મિત્રો આપણો જે એક આ છે નાનો એવો પ્રયાસ છે કે જે દરેક આવી જગ્યાઓ હોય એને આપણે દર્શક મિત્રોની સામે અને સોશિયલ મીડિયામાં આપણે જે છે એને ઉજાગર કરવી. ખાસ કરીને ધ્રાંગધ્રા બાજુ કોઈ આવતા હોય ને તમને જો મારી ઘોડે આવી જૂનવાણી વસ્તુ જોવાનો શોખ હોય, કુંડ છે, વાય છે, કુવા છે, જૂનવાણી તીર્થક્ષેત્રો છે, ખાસ કરીને આવા જૂનવાણી મંદિરો છે, આવા કુંડ છે, તળાવ છે, આવું બધું જોવાનો જો તમને શોખ હોય મારી ઘોડે તો અવશ્ય આ જગ્યાની જે મુલાકાત છે મિત્રો, ગંગામાનો કુંડ છે, ખારેશ્વર મહાદેવનું મંદિર છે, આ બંને એકસાથે જોડાયેલા છે. એકને એકમેક છે એમ કહેવાય કે આ જે છે એ એ જગ્યાની સેવા કરતા ગંગામાં. કારણ કે આપણે માવજીભાઈની સમક્ષ આપણે સાંભળ્યું, પ્રહલાદભાઈની સમક્ષ આપણે સાંભળ્યું, અને આપણે આ વિડીયોને મિત્રો હવે બહુ લાંબો ન કરતા આ વિડીયોને આપણે અહીંયા જે છે કરીએ છીએ પૂર્ણ. અને કુંડ જે છે એને મેં તમને મિત્રો દેખાડ્યો. અત્યારે હાલમાં તો કુંડની અંદર છે વરસાદનું પાણી છે ખાલી. તો આપણે આ વિડીયોને જે છે અહીંયા કરીએ છીએ પૂર્ણ ગંગામાના શરણોની અંદર. તો મિત્રો જય માતાજી, અને મળીએ છીએ આવતા કોઈ નવા આવા સ્થાનની સાથે, મુલાકાતની સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.